GS, good morning. હવે આજે જોઈએ તો સારી એવી આપણને મજબૂતી આપણે જો તો આપણને સ્ટોક સ્પેસિફિક જોવા મળી શકે છે, કારણ કે ઘણા બધા સ્ટોક છે કે જેના માટે સમાચાર પોઝિટિવ છે. તો સૌથી પહેલાં જો આપણે નજર કરીશું તો આપણે જે બ્લોક ડીલ છે એની આપણે એક વખત નજર કરી લઈએ તો પોલીકેબમાં જે બ્લોક ડીલ જોવા મળે છે 888 કરોડની, જેમાં એક બ્લોક ડીલ થશે અને પ્રમોટર એન્ટિટી છે તેઓ અહીંયાથી હિસ્સેદારી વેચી શકે છે 0.81% સુધીની. હવે જે બ્લોક ડીલની જે ફ્લોર પ્રાઇસ છે 7,300 રૂપિયા પ્રતિ શેર જોવા મળી શકે છે અને આજે ગઈકાલનો જો બંધ ભાવથી જોઈએ તો 3.1% ડિસ્કાઉન્ટ ઉપર આ બ્લોક ડીલ એક શક્ય છે. એટલે પોલીકેબ તમારા રડાર પર હોવું જોઈએ. આજે સમાચાર તમે જુઓ તો ઘણા બધા છે, એ છે ફાર્મા સેક્ટર માટે. ફાર્મા સ્ટોક તમે જોશો તેમાં તમે જો સૌથી પહેલાં આપણે નજર કરીશું તો લુપિન જોવું છે, પરંતુ એક એક્ઝો નોબેલ તમે અહીંથી જરૂરથી જોવો જોઈએ, કારણ કે એમાં ગઈકાલે આપણે ખ્યાલ છે બ્લોક ડીલ હતી, એમાં જે ઇમ્પેરિયલ કેમ્પ છે તેમણે 5% હિસ્સેદારી 765 કરોડમાં અહીંથી વેચી છે અને આ જે હિસ્સેદારી તેઓ અહીંથી જે વેચી એના બાદ તમે એમને જોશો તો કુલ 3,359 પ્રતિ શેરના ભાવ અહીંયાથી 5% હિસ્સેદારી અહીંથી તેઓ વેચી છે. અને સામે નિપોન ઇન્ડિયાએ તમે જોશો તો અહીંયાથી શેર ખરીદ્યા છે 274 કરોડના. બીજા પણ ઘણા બધા છે કે જેમણે હિસ્સો ખરીદ્યો છે. એટલે એક્ઝોનોબેલ ગઈકાલે ફોકસમાં તો આજે પણ રહેશે. હવે વાત કરીએ જો ફાર્મા સ્ટોકની તો સૌથી પહેલાં મારે વાત કરવી છે લુપિન. લુપિનમાં સમાચાર છે કે એચઆઈવી દવા માટે યુએસએફડીએ તરફથી એમને મંજૂરી મળી ગઈ છે. એચઆઈવીની જે દવા હતી એના માટે કુલ ટોટલ 3 દવા હતી, તેના માટે એમને મંજૂરી મળી ગઈ છે યુએસએફડીએ તરફથી. એટલે આજના દિવસે લુપિન ખાસ કરીને ફોકસ પર રહેશે, પોઝિટિવ સમાચાર છે. ગ્લેનમાર્ક ફાર્મા તમે જુઓ, અહીંયા પણ આપણને મજબૂતી જોવા મળી શકે, કારણ કે અહીંયા પણ સમાચાર પોઝિટિવ છે. તો સૌથી પહેલાં તમે જોશો તો એમની જે હેંગ્રુઈ જે છે એમના તરફથી અહીંયાથી ફાર્મા સાથે હેંગ્રુઈ ફાર્મા એમની સાથે તેઓ લાયસન્સ કરાર કર્યા છે. જે દવા છે તેમની માટે સ્પેસિફિક તેઓ દવા અહીંયા કર્યા છે અને આ જે દવા છે કેન્સરના ઇલાજ માટે અહીંયાથી ઉપયોગ કરવામાં આવે છે. અને આ જે ડીલ હેઠળ ગ્લેનમાર્ક ફાર્મા કુલ રૂપિયા અહીંયાથી 1.8 કરોડ ડોલરનું અહીંયાથી અપફ્રન્ટ અહીંયાથી પેમેન્ટ કરશે. એટલે ગ્લેનમાર્ક ફાર્મા આજના દિવસે તમારા રડાર પર હોવું જોઈએ. ઇપકા લેબ અહીંયાથી સમાચાર છે પોઝિટિવ. અહીંયા સમાચાર એ છે કે અમેરિકાના જે બાયોસિમિલર સાયન્સ સાથે તેઓ અહીંથી કરાર કર્યા છે અને જે નેક્સ્ટ જેન જે મોનોક્લોનિકલ જે એન્ટીબાયોટિક બાયોસિમિલર છે એના માટે આ સ્પેસિફિક કરાર કરવામાં આવે છે. એટલે આ પણ તમારા ફોકસ પર રહેશે. સ્પેસિફિક જે કેન્સર અને જે ઓટો ઇમ્યુન બીમારીઓ છે એના માટે આ દવાનો ઉપયોગ થશે. લિપકા લેબ અહીંયા પણ ફોકસ પર રહેશે. એટલે ઓવરઓલ જોયું કે આજે આપણને ફાર્મા સ્ટોક છે જે વધારે હાઇલાઇટ થઈ રહ્યા છે. પરંતુ આ સિવાય તમે નજર કરો તો ન્યુજેન સોફ્ટવેર આ પણ તમારા રડાર પર હોવું જોઈએ. અહીંયા યુકેની જે સબસિડીયરી જે છે ન્યુજેન સોફ્ટવેરની, એમને ટીસીએસ બેલ્જિયમ તરફથી અહીંથી 42.2 લાખ યુરોનો અહીંયાથી ઓર્ડર મળ્યો છે. એટલે આ પણ સ્ટોક છે કે જે આજે એક પોઝિટિવિટી બતાવી શકે છે. એટલે આ વાત થઈ ગઈ સ્ટોક સ્પેસિફિક. પરંતુ હવે વાત કરીએ ઇવેન્ટની, આજે શું ખાસ છે? તો સૌથી પહેલાં તો આજે મંથલી એક્સપાયરી છે બીએસઈના દરેક કોન્ટ્રાક્ટ, એટલે કે આવી ગયું સેન્સેક્સ, બેન્કેક્સ, આપણને એક મોટી અહીંયાથી અપફ્રન્ટ વોલેટિલિટી જોવા મળી શકે છે. બીજું જો વાત કરીએ જે ગ્લોબલ બજારની તો યુએસમાં જે જોબલેસ ક્લેમના જે મહત્વના આંકડા છે અને સાથે સાથે ક્વાર્ટર ટુના જીડીપીના આંકડા પણ આવવાના છે. એટલે ત્યાં પણ આજે ગ્લોબલ બજાર એક ઇન્ટરેસ્ટિંગ સેટઅપમાં જોવા મળી શકે છે. બીજું યુએસમાં એસેન્ચરના પરિણામ આવવાના છે. એટલે આપણને ખ્યાલ છે જ્યારે પણ એસેન્ચરના પરિણામ આવતા હોય તો આપણા ત્યાં IT સેક્ટર જે બીજા દિવસે જરૂરથી અહીંથી રિએક્ટ કરતો હોય છે, એટલે અહીંયા પણ આપણું ફોકસ રહેશે. વાત કરીએ F&O બેનની, તો ત્રણ સ્ટોક હજુ પણ અહીંયા યથાવત છે, જેમાં તમે જોશો તો આરબીએલ બેંક, એચએફસીએલ અને સમ્માન capital, આ ત્રણેય જે F&O બેન છે અને અહીંયા કંઈ ટ્રેડિંગ કરી શકાશે નહીં નવું. વાત કરીએ જો આઈપીઓની, તો આઈ વેલ્યુ સોલ્યુશન કે જેનો ઓલરેડી આઈપીઓ આવેલો, તો આઈ વેલ્યુ ઇન્ફો સોલ્યુશન કે જેનું આજે લિસ્ટિંગ છે, ઇસ્યુ પ્રાઇસ 299 રૂપિયા પ્રતિ શેર રાખવામાં આવી હતી, એટલે અહીંયા નજર રહેશે કે કેટલા ભાવે અહીંથી લિસ્ટિંગ થાય છે. વાત કરીએ નવા આઈપીઓ આજે કયા ઓપન થઈ રહ્યા છે, તો આજે તમે જોશો તો જે ટ્રોલ્ટ બાયો એનર્જી અને સાથે સાથે તમે જોશો તો જીન કુશલ ઇન્ડસ્ટ્રીઝ, બે આઈપીઓ નવા ઓપન થવા જઈ રહ્યા છે. એટલે કે આજે બે નવા આઈપીઓ તમે જુઓ, ગઈકાલે ત્રણ આઈપીઓ ઓપન થયા હતા, પરમ દિવસે ચાર આઈપીઓ ઓપન થયા હતા, એટલે કે આજે તમે જોશો તો એક સાથે ટોટલ નવ આઈપીઓ છે કે જેમાં આજે આપણે સબસ્ક્રાઇબ કરી શકાશે. એટલે સ્વાભાવિક છે કે આપણને સેકન્ડરી માર્કેટ સાથે પ્રાઇમરી માર્કેટ છે કે એમાં પણ આપણને સારી એવી એક્શન જોવા મળી રહી છે. યસ, એટલે સ્વાભાવિક છે કે આ બધા સ્ટોક છે કે જેમાં આપણો ફોકસ હોવું જોઈએ. યસ.